નોબલ યુનિવર્સિટી જૂનાગઢ દ્વારા તારીખ 13ના રોજ બીજો દીક્ષાંત સમારોહ યોજવામાં આવ્યો. આ સમારોહ યુનિવર્સિટીના કેમ્પસમાં આયોજિત કરવામાં આવ્યો છે. આ સમારોહમાં વિવિધ અભ્યાસક્રમો પૂર્ણ કરનાર સ્નાતક અને સ્નાતકોત્તર વિદ્યાર્થીઓને તેમની પદવી એનાયત કરવામાં આવી. સમારોહ દરમિયાન ઉત્તમ શૈક્ષણિક પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને મેડલ અને પ્રમાણપત્રો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. નોબલ યુનિવર્સિટી જૂનાગઢના બીજો દીક્ષાંત સમારોહમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે સુનિલ તોમર (IGS, former Additional Chief Secretary, Education Department – Higher and Technical) ઉપસ્થિત રહ્યા તેમજ આઈપીએસ કેડર અને Additional Director General of Police D. Nithyanand રાવે હાજરી આપી. કાર્યક્રમમાં યુનિવર્સિટીના chancellor Anamik Shah, former vice chancellor doctor Pratapsinh Chauhan, president Girishbhai Kotecha તથા ગુજરાત વિદ્યાપીઠના માનદ trustee VP Trivedi, Indira society of managing trustee કેડી પંડ્યા તેમજ કેમ્પસ અને બાયોટેકના પ્રમુખ કુલપતિ ડોક્ટર એસ. એન. ખેર હાજર રહ્યા. આ સમગ્ર સમારોહને સફળ બનાવવા માટે ચાન્સેલર, નક્કર કવિ નરસિંહદાસ મહેતા ટ્રસ્ટ અને ડીન ડોક્ટર જય તલાટી દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં યુનિવર્સિટીના અધિકારીઓ, પ્રાધ્યાપકો, વિદ્યાર્થીઓના પરિવારજનો તેમજ આમંત્રિત મહેમાનો હાજર રહ્યા. યુનિવર્સિટી પ્રશાસનના જણાવ્યા મુજબ, આ દીક્ષાંત સમારોહ નોબલ યુનિવર્સિટીની ગુણવત્તાયુક્ત શિક્ષણ, કૌશલ્ય વિકાસ અને સર્વાંગી વિકાસ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. સમારોહમાં સંબોધન કરતા વરિષ્ઠ અધિકારીઓ વિદ્યાર્થીઓને સમાજ અને દેશના વિકાસમાં સકારાત્મક યોગદાન આપવા માટે પ્રેરણા આપી. બીજો દીક્ષાંત સમારોહ વિદ્યાર્થીઓ માટે ગૌરવનો ક્ષણ બની રહ્યો, જે તેમના પરિશ્રમ, સમર્પણ અને શૈક્ષણિક સફળતાનું પ્રતીક છે.
હું અજય કુમાર તોમર. ગયા વર્ષે હું ગુજરાત કેડર આઈપીએસમાંથી રિટાયર થયો, પણ શરૂઆતના વર્ષોમાં ગોંડલથી મારા કરિયરની શરૂઆત થઈ. પછી અમરેલી, ભાવનગર, રાજકોટ, જુનાગઢ, જામનગર, આ તમામ જગ્યાએ સેવાઓ કરવાની અમને જે તક મળી, આના પછી જુનાગઢ આજે આવવાની જે તક મળી, નિલેશભાઈએ ઇન્વાઇટ કર્યા, એનો ખૂબ આનંદ છે. અહીં આવીને બહુ ઘર જેવી લાગણી થાય છે અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે જે ક્રાંતિકારી કાર્ય શિક્ષણના ક્ષેત્રમાં નિલેશભાઈ કરી રહ્યા છે, આનાથી આ સમસ્ત વિસ્તારમાં ઉચ્ચ ગુણવત્તાની શિક્ષણની એક પરંપરા એવી વિકસશે જેથી ગુજરાતના સ્ટુડન્ટ્સ રાષ્ટ્રીય સ્તર ઉપર નહીં, આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર પણ, અને એક દિવસ એવા આવશે જ્યારે શિક્ષણના ક્ષેત્રમાં જૂનાગઢ, સૌરાષ્ટ્ર પણ અને ગુજરાત પણ આગળ પડતું સ્થાન મેળવશે અને આ આંતરરાષ્ટ્રીય સિદ્ધિઓ થકી પ્રમાણિત થશે કે હવે ગુજરાત કઈ જગ્યાએ પહોંચી ગયું છે.
સર, ખાસ કરીને સર, ખાસ કરીને અત્યારના જે યુવાનો છે તે પોલીસ વિભાગમાં ભરતી થવા માટે પ્રયત્ન
અમારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ગુજરાત પોલીસમાં અનેક લેવલ છે. કોન્સ્ટેબલ તરીકે, પછી પીએસઆઈ તરીકે, પીઆઈ તરીકે, ડીવાયએસપી તરીકે અને જે ઓલ ઇન્ડિયા સર્વિસ તમારે જોઈન કરવી હોય તો આઈપીએસ તરીકે જોડાવી શકો. હવે એની પરીક્ષાઓ થાય છે. સ્ટુડન્ટ તરીકે તમારા ભણતર ઉપર ધ્યાન આપો, તમારા સ્વાસ્થ્ય ઉપર પણ ધ્યાન આપો. જ્યારે જાહેરાત નીકળે અપ્લાય કરો. કોમ્પિટિશન છે અને કોમ્પિટિશનમાં જે તમારી લાયકાત હશે તો તમારા સિલેક્શન થશે, 100% થશે. આ મારો અનુભવ છે કે વર્ષે વર્ષે જે કોન્સ્ટેબલ તરીકે પણ છોકરાઓ જોડાઈ રહ્યા છે, છોકરાઓ અને છોકરીઓ, એના શિક્ષણનું સ્તર ખૂબ સારું છે. અને મેં મારી રીતે પ્રયાસ કર્યા કે જેવી રીતે વેલ એજ્યુકેટેડ છોકરાઓ છોકરીઓ આવી રહ્યા છે, આના થકી પોલીસની લોકોની સેવા કરવાની ક્ષમતામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે અને આ વધારો થવો જોઈએ.
હું સુનૈના તોમર, અત્યારે જ Additional Chief Secretary, Higher and Technical Education તરીકે મારું કાર્યકાળ પૂરું કર્યું છે સરકાર સાથે નવેમ્બર એન્ડમાં અને આજે આ નોબલ યુનિવર્સિટીના બીજા પદવીદાન સમારોહમાં હાજરી આપવા માટે અમે અહીંયા આવ્યા છીએ. અને ગુજરાત સરકાર, જે તમને આપણ બધાને ખ્યાલ જ છે કે ઉચ્ચ શિક્ષણમાં અને ઓવરઓલ શિક્ષણમાં ખૂબ પ્રગતિ કરી રહ્યું છે. ગુજરાત સ્ટેટમાં બધા સ્ટેટ કરતાં વધારે યુનિવર્સિટીઝ છે, જેમાં પ્રાઇવેટ અને સ્ટેટ યુનિવર્સિટી અને સેક્ટોરલ યુનિવર્સિટી બધા સામેલ છે. અને આ છોકરાઓ એની ડિગ્રી લીધા પછી પ્રોપર સ્કિલિંગ આ લોકો કર્યું હશે યુનિવર્સિટીમાં અને આ લોકોની પ્લેસમેન્ટ થાય એવી મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને ગુજરાત સ્ટેટમાં જેવી રીતે આપણને ખબર છે કે નેશનલ એજ્યુકેશન પોલિસીમાં પણ ખૂબ જ આગળ વધી રહ્યું છે. નેશનલ એજ્યુકેશન પોલિસીમાં ઇન્ડિયન નોલેજ સિસ્ટમ, ભારતીય જ્ઞાન જો પ્રણાલી છે, એમાં પણ અમે એક ખાસ દરેક સબ્જેક્ટ માટે સિલેબસ તૈયાર કર્યું છે, મોડલ સિલેબસ. અને દરેક યુનિવર્સિટી નેશનલ એજ્યુકેશન પોલિસીમાં શું શું કરી રહી છે એના માટે ગુજરાત સરકારે નેશનલ એજ્યુકેશન પોલિસી માટે એક પોર્ટલ તૈયાર કર્યું છે.
દરેક કોલેજની, દરેક યુનિવર્સિટીની રેન્કિંગ એનઆઈઆરએફમાં વધે એના માટે પણ રાજ્ય સરકાર ખૂબ જ પ્રયાસ હાથ ધરી રહી છે અને આપણી યુનિવર્સિટીઓ અને કોલેજો ખૂબ જ આગળ વધી રહ્યા છે. એના માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આજના પ્રોગ્રામ માટે.
મેડમ, હાલના એજ્યુકેશન જે સિસ્ટમ છે એમાં નવી પોલિસી સ્કિલ ડેવલપમેન્ટ માટે અને અધર એક્ટિવિટીઝ માટે શું એડ કરી શકાય એઝ અ સજેશન માટે?
જો સ્કિલ માટે દરેક યુનિવર્સિટી પોતપોતાની રીતે કામ કરે જ છે, કેમ કે જ્યારે ડિગ્રી અપાતી હોય છે, ડિગ્રીમાં આ લોકોએ ધ્યાન રાખે છે કે આ પ્રોપર સ્કિલિંગ થાય. બાકી પણ નેશનલ સ્કિલ મિશન છે, એમાં ભારત સરકાર અને રાજ્ય સરકાર કામ કરી રહી છે અને રાજ્ય સરકારના લેબર વિભાગ દ્વારા નેશનલ આપના ગુજરાત સ્કિલ યુનિવર્સિટીની પણ સ્થાપના કરવામાં આવી છે.
સુવર્ણ દિવસ ઉગ્યો છે. આજે બીજા કોન્વોકેશનનો આ અવસર છે. એમાં ખાસ જુનાગઢના પૂર્વ કલેક્ટર રહી ચૂક્યા છે એવા બેન શ્રી સુનૈનાબેન તોમર સાહેબ આવ્યા છે. એ જ રીતે આપણા પોલીસ કમિશનર સુરત રિટાયર્ડ થયા એવા અજય તોમર સાહેબ આવ્યા છે. એ જ રીતે આપણા પ્રકાશ ચૌહાણ સાહેબ, પ્રતાપ ચૌહાણ સાહેબ, જેઓ વાઇસ ચાન્સેલર ભક્ત કવિ નરસિંહ મહેતા વિદ્યાપીઠ અને ગુજરાત વિદ્યાપીઠના વાઇસ ચાન્સેલર પૂર્વ અનામિક શાહ સાહેબ, આ સૌનું નોબલ યુનિવર્સિટી વતી સ્વાગત કરું છું. આજે લગભગ 1100થી વધારે વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવાનો કાર્યક્રમ નોબલ યુનિવર્સિટીમાં થયો અને એની અંદર ડિગ્રી મેળવનાર સૌ વિદ્યાર્થીઓને અમે હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અમારી મેનેજમેન્ટની સમગ્ર ટીમ, આદરણીય શ્રી ગિરીશભાઈ કોટેચા, શ્રી વીપી ત્રિવેદી સાહેબ અને શ્રી કેડી પંડ્યા સાહેબ, અમારા વીસી શ્રી ડૉક્ટર ખેર સાહેબ, આ સૌએ જે અથાગ પ્રયત્ન એજ્યુકેશનની પાછળ કરી રહ્યા છે અને વિદ્યાર્થીઓને સારામાં સારું એજ્યુકેશન જુનાગઢમાં મળે એવા પ્રયત્ન નોબલ યુનિવર્સિટી દ્વારા થઈ રહ્યા હોય અને આજે ડિગ્રી મેળવનાર સર્વ વિદ્યાર્થીઓને પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે અમે શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવીએ છીએ.